તળાજા પોલીસ સ્ટેશનના સગીરાના અપહરણ ગુન્હાના વોન્ટેડ આરોપી ઝડપાયો. સગીર બાળાઓને લલચાવી ફોસલાવી વાલીપણામાંથી અપહરણ કરી લઈ જતા અને સગીરાના અપહરણના વોન્ટેડ ફરાર આરોપીને ઝડપી પાડવા સૂચના મુજબ મહુવા ડિવિઝન સ્કોડ ટીમ ઓપરેશન મુસ્કાન હેઠળ ઓપરેશન હાથ ધરી વોન્ટેડ ફરાર આરોપીને ઝડપી સગીરાને મુક્ત કરાવી. મહુવા ડિવિઝન સ્કોડ ટીમના જણાવેલ મુજબ ચોક્કસ હકીકત મળેલ કે તળાજા પોલીસ સ્ટેશનમાં સગીરાના પિતાએ ફરિયાદ નોંધાવી હતી અને આરોપીને ઝડપી પાડવા તજવીજ હાથ ધરાઈ હતી, ત્યારે ચોક્કસ હકીકત મળેલ કે આ ગુન્હાનો ફરાર આરોપી સુરત ખાતે છે. ટીમ દ્વારા હ્યુમન ટેકનિકલ સોર્સની મદદથી સુરત જઈ ગુરુકુળ રોડ, કતારગામ, સુરતથી ઝડપી પાડ્યો. તળાજા પોલીસ સ્ટેશન લાવી સોંપી દીધો હતો. ઝડપાયેલ આરોપી વિજયભાઈ ગંભીરભાઈ મકવાણા, મૂળ રહે રોહિસા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર, હાલ રહે કતારગામ, સુરતને ઝડપી સગીરાને મુક્ત કરાવતી મહુવા ડિવિઝન સ્કોડ ટીમ. આ કામગીરીમાં ડીવાયએસપી રીમા ઝાલા, પીએસઆઈ આર એ વાડેરની સૂચના મુજબ એએચઆઈ જે આર આહિર, હરપાલસિંહ સરવૈયા, બને સંઘભાઈ મોરી, કાળુભાઈ ચોપડા સહિત જોડાયેલા હતા. રિપોર્ટ કમલેશ ઢાપા, તળાજા.